કોળી સમાજની આજે ગાંધીનગરમાં મીટિંગ હતી અને આ મીટિંગ મુખ્યમંત્રી સાથે પત્યા બાદ અત્યારે આપણી સાથે હીરાભાઈ સોલંકી જોડાયા છે. હીરાભાઈ, આજે જે મીટિંગ થઈ, મુખ્યમંત્રી દ્વારા શું કહેવામાં આવ્યું, કેટલા લોકો ગયા હતા અને તમારા તરફથી શું રજૂઆત કરવામાં આવી?
આજે સૌરાષ્ટ્રના 15 ધારાસભ્યશ્રીઓ, 3 સાંસદશ્રીઓ અને નીમુબેન અમારા કેન્દ્રીય મંત્રીશ્રી સહિત કુંવરજીભાઈ બાવળિયા કેબિનેટ કક્ષાના મંત્રીશ્રી સહિત અમારે 15 ધારાસભ્યો એ વિસ્તારના ભાઈ શ્રી શિવાભાઈ, આરસીભાઈ મકવાણા, ગૌતમભાઈ, આ બધા ધારાસભ્યશ્રીઓ એકત્રિત થઈ અને આજે મુખ્યમંત્રી સાહેબને એક આવેદનપત્ર આપ્યું છે અને ખૂબ શાંતિથી મુખ્યમંત્રી સાહેબે અમને સાંભળ્યા છે, રજૂઆતો સાંભળી છે અને આવતા દિવસોમાં એ રજૂઆતને લઈ અને જે યોગ્ય રીતે તપાસ થાય એ દિશાએ અમને આશ્વાસન આપ્યું છે.
તમને મુખ્યમંત્રી દ્વારા કંઈક સમય પીરિયડ આપવામાં આવ્યો કે આટલા સમયની અંદર, કારણ કે સવાલ અહીંયા આગળ ઇન્વેસ્ટિગેશનને લઈને ઊભા થયા હતા કે પોલીસ ઇન્વેસ્ટિગેશન બરાબર નથી કરી રહી.
અમારી માંગણી પણ એક એવી પણ હતી કે ભાઈ આ ઇન્વેસ્ટિગેશન બીજા અધિકારી, ઉચ્ચ કક્ષાના અધિકારી તપાસ કરે તો સાચી દિશાએ તપાસ એને દૂધનું દૂધ પાણીનું પાણી થઈ જાય એ બાબતની વાત હતી અને અમને આશા છે કે યોગ્ય તપાસ થશે. Thank you.
પણ સાથે સાથે હીરાભાઈ, કોળી સમાજ વર્સિસ આહિર સમાજ આવું પણ થઈ રહ્યું છે, કારણ કે સામે માયાભાઈ છે.
બેન, માયાભાઈ અમારા વંદનીય છે, એવું કંઈ છે નહીં અને કોઈ સમાજ ટુ સમાજ વચ્ચેની આ લડાઈ છે જ નહીં. અને કોઈ ઊંધા ટ્રેક પર લઈ જાય તો વાત અલગ છે, કોઈ દાવપેચ લેવાની વાત નથી. મારા જાહેર જીવનમાં આ 30 વર્ષના મારા જાહેર જીવનમાં કદાચ મારા સામે કોઈ કંઈ કામ કર્યું હોય ને એ વ્યક્તિ મારા પાસે આવી ગયો હોય ને કામ લઈને આવ્યો હોય ને તો મેં કામ એના બી કર્યા છે. કોઈ દાવપેચ લેવાની વાત નથી, કોઈ સમાજ સમાજની વાત નથી. ને આપના માધ્યમથી બી હજુ એકવાર હું અમારા સમાજને સ્પષ્ટતા રીતે અહીંયા મેં અમારા સમાજને ધ્યાન ઉપર મૂક્યું છે કે આપણે કોઈ સમાજ પ્રત્યે ટીકા ટિપ્પણી ખોટી ન કરીએ એની ખાસ નોંધ લેવા માટેની પણ મેં વાત કરી છે. જે અપરાધી હશે એને દંડ આપવાની આ વાત છે ને એ દંડ અપાશે એવો અમને વિશ્વાસ છે.
કારણ કે સામે માયાભાઈ પણ ભાજપ સમર્થક છે.
અમારા પાર્ટીના જ છે, અમારા આગેવાનો જ છે, એટલે એમાં તો હું પણ નકારી ન શકું. એટલે માયાભાઈ અમારા જ માણસ છે, પાર્ટીના જ છે, એમાં કોઈ વાત નથી. પણ માત્ર અમારે તો આ જે અસામાજિક છે એના સામેની લડાઈ છે. કોઈ પણ હોય અસામાજિક અસામાજિક ગણાય, એના માટે કોઈ સમાજ અસામાજિક નથી હોતો, વ્યક્તિ અસામાજિક હોય છે અને એને દંડનીય થાય એ વાત
તમને લાગે છે ન્યાય મળશે આ આખી પ્રક્રિયામાં?
સંપૂર્ણપણે ન્યાય મળશે બેન, અને ન્યાયના સાથે હંમેશા કૃષ્ણ ભગવાન ઊભા હોય છે, એટલે કૃષ્ણ ભગવાન અમને ન્યાય આપશે. Thank you.
બિલકુલ. હીરાભાઈ, અમારી સાથે વાતચીત કરવા માટે આપનો ખૂબ ખૂબ આભાર. તો આ રિપોર્ટને લઈને આપનું શું કહેવું છે કોમેન્ટ બોક્સમાં ચોક્કસથી લખીને જણાવજો અને અમારી ચેનલ Nirbhay News ને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. કોળી સમાજની આજે ગાંધીનગરમાં મીટિંગ હતી અને આ મીટિંગ મુખ્યમંત્રી સાથે પત્યા બાદ અત્યારે આપણી સાથે હીરાભાઈ સોલંકી જોડાયા છે. હીરાભાઈ, આજે જે મીટિંગ થઈ, મુખ્યમંત્રી દ્વારા શું કહેવામાં આવ્યું, કેટલા લોકો ગયા હતા અને તમારા તરફથી શું રજૂઆત કરવામાં આવી?
આજે સૌરાષ્ટ્રના 15 ધારાસભ્યશ્રીઓ, 3 સાંસદશ્રીઓ અને નીમુબેન અમારા કેન્દ્રીય મંત્રીશ્રી સહિત કુંવરજીભાઈ બાવળિયા કેબિનેટ કક્ષાના મંત્રીશ્રી સહિત અમારે 15 ધારાસભ્યો એ વિસ્તારના ભાઈ શ્રી શિવાભાઈ, આરસીભાઈ મકવાણા, ગૌતમભાઈ, આ બધા ધારાસભ્યશ્રીઓ એકત્રિત થઈ અને આજે મુખ્યમંત્રી સાહેબને એક આવેદનપત્ર આપ્યું છે અને ખૂબ શાંતિથી મુખ્યમંત્રી સાહેબે અમને સાંભળ્યા છે, રજૂઆતો સાંભળી છે અને આવતા દિવસોમાં એ રજૂઆતને લઈ અને જે યોગ્ય રીતે તપાસ થાય એ દિશાએ અમને આશ્વાસન આપ્યું છે.
તમને મુખ્યમંત્રી દ્વારા કંઈક સમય પીરિયડ આપવામાં આવ્યો કે આટલા સમયની અંદર? કારણ કે સવાલ અહીંયા આગળ ઇન્વેસ્ટિગેશનને લઈને ઊભા થયા હતા કે પોલીસ ઇન્વેસ્ટિગેશન બરાબર નથી કરી રહી.
અમારી માંગણી પણ એક એવી પણ હતી કે ભાઈ આ ઇન્વેસ્ટિગેશન બીજા અધિકારી, ઉચ્ચ કક્ષાના અધિકારી તપાસ કરે તો સાચી દિશાએ તપાસ એને દૂધનું દૂધ પાણીનું પાણી થઈ જાય એ બાબતની વાત હતી અને અમને આશા છે કે યોગ્ય તપાસ થશે. Thank you.
પણ સાથે સાથે હીરાભાઈ, કોળી સમાજ વર્સિસ આહિર સમાજ આવું પણ થઈ રહ્યું છે, કારણ કે સામે માયાભાઈ છે.
બેન, માયાભાઈ અમારા વંદનીય છે, એવું કંઈ છે નહીં અને કોઈ સમાજ ટુ સમાજ વચ્ચેની આ લડાઈ છે જ નહીં. અને કોઈ ઊંધા ટ્રેક પર લઈ જાય તો વાત અલગ છે, કોઈ દાવપેચ લેવાની વાત નથી. મારા જાહેર જીવનમાં આ 30 વર્ષના મારા જાહેર જીવનમાં કદાચ મારા સામે કોઈ કંઈ કામ કર્યું હોય ને એ વ્યક્તિ મારા પાસે આવી ગયો હોય ને કામ લઈને આવ્યો હોય ને તો મેં કામ એના બી કર્યા છે. કોઈ દાવપેચ લેવાની વાત નથી, કોઈ સમાજ સમાજની વાત નથી. ને આપના માધ્યમથી બી હજુ એકવાર હું અમારા સમાજને સ્પષ્ટતા રીતે અહીંયા મેં અમારા સમાજને ધ્યાન ઉપર મૂક્યું છે કે આપણે કોઈ સમાજ પ્રત્યે ટીકા ટિપ્પણી ખોટી ન કરીએ એની ખાસ નોંધ લેવા માટેની પણ મેં વાત કરી છે. જે અપરાધી હશે એને દંડ આપવાની આ વાત છે ને એ દંડ અપાશે એવો અમને વિશ્વાસ છે.
કારણ કે સામે માયાભાઈ પણ ભાજપ સમર્થક છે.
અમારા પાર્ટીના જ છે, અમારા આગેવાનો જ છે, એટલે એમાં તો હું પણ નકારી ન શકું. એટલે માયાભાઈ અમારા જ માણસ છે, પાર્ટીના જ છે, એમાં કોઈ વાત નથી. પણ માત્ર અમારે તો આ જે અસામાજિક છે એના સામેની લડાઈ છે. કોઈ પણ અસામાજિક અસામાજિક ગણાય એના માટે કોઈ સમાજ અસામાજિક નથી હોતો, વ્યક્તિ અસામાજિક હોય છે અને એને દંડનીય થાય એ વાત
તમને લાગે છે ન્યાય મળશે આ આખી પ્રક્રિયામાં?
સંપૂર્ણપણે ન્યાય મળશે બેન, અને ન્યાયના સાથે હંમેશા કૃષ્ણ ભગવાન ઊભા હોય છે, એટલે કૃષ્ણ ભગવાન અમને ન્યાય આપશે. Thank you.
બિલકુલ. હીરાભાઈ, અમારી સાથે વાતચીત કરવા માટે આપનો ખૂબ ખૂબ આભાર. તો આ રિપોર્ટને લઈને આપનું શું કહેવું છે કોમેન્ટ બોક્સમાં ચોક્કસથી લખીને જણાવજો અને અમારી ચેનલ Nirbhay News ને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.